જય દ્વારકાધીશ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું પાલક પનીરની સબ્જી. અહીં આપણે પાલક પનીરની સબ્જી કઈ રીતે બનાવીએ છીએ તે આપણે આજે અહીં આ વિડીયોની અંદર શીખીશું. તમે જોઈ રહ્યા છો, આવી મજેદાર પાલકની સબ્જી બનાવવા માટે આપણે શું જોઈએ તે હું તમને આજે શીખવીશ. સૌ પ્રથમ આપણે પાલકના પાનાને સારી રીતે ધોઈને લઈ લઈશું અને તેમાં જરૂરી એવા ઇન્ગ્રીડિયન્ટ્સ ટામેટાં, આદું, મરચાં, લસણ અને પનીરની સ્લાઇડને આપણે લઈ લઈશું. હવે આપણે તેને સરસ રીતે કટ કરી લઈશું. હવે આપણે પાલકને બહુ મોટી સાઇઝ નહીં, એવી મીડિયમ સાઇઝની અંદર આપણે કટ કરી લેવાની છે. તમે જોઈ રહ્યા છો મિત્રો કે પાલક અહીં મીડિયમ સાઇઝમાં સરસ રીતે કટ થઈ ગઈ છે. હવે મિત્રો, આપણે પનીરની સ્લાઇડ લઈને બહુ ઝીણી નહીં એવી મીડિયમ સાઇઝની અંદર આપણે પનીરને છીણી લઈશું. જોઈ રહ્યા છો મિત્રો કે આ સાઇઝની અંદર આપણે પનીરને છીણી લેવાનું છે, જેથી પનીર અને પાલક સરસ રીતે મિક્સ થઈ શકે. જોઈ રહ્યા છો મિત્રો પનીરની છીણ. હવે મિત્રો, આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ જે ટામેટાં, લસણ, આદું, મરચાંની પેસ્ટને આપણે ટામેટાં વગેરેને આપણે એડ કરી લઈશું અને તેને આપણે પ્યુરી રેડી કરી લઈશું. હવે આપણે ગે ગરમ તવો થવા મૂકીશું અને તેમાં ઓઇલ ઉમેરીને તેમાં જરૂરિયાત મુજબનું જીરું એડ કરી લઈશું. હવે જીરુંને ધીમી આંચ ઉપર આપણે શેકાવા દઈશું અને તેમાં આપણે તમાલપત્રને એડ કરીશું. અહીં મિત્રો, આપણે જરૂરિયાત મુજબ જીરું અને તમે તમાલપત્ર વગેરે આદિ મસાલો જરૂરિયાત મુજબ એડ કરી શકો છો. તેને આપણે હવે ધીમી આંચ ઉપર શેકવાનું છે. જીરું સરસ રીતે શેકાઈ ગયા બાદ આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સની પ્યુરી રેડી કરી હતી એ હવે આપણે તેમાં એડ કરવા જઈ રહ્યા છીએ. હવે આ પ્યુરીને આપણે તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ પ્યુરીને આપણે સરસ રીતે તેલમાં મિક્સ કરીને ધીમી આંચ ઉપર આપણે તેને શેકવાની છે, જેથી પ્યુરી સરસ રીતે શેકાઈ જાય અને તેનો કલર લાલાશ પડતો લાલ કે કથ્થાઈ જેવો જોવા મળે. આમ પ્યુરી જ્યારે લાલાશ પડતી કથ્થાઈ અને ઘટ્ટ જોવા મળશે ત્યારે પ્યુરી આપણી સરસ રીતે તેલમાં શેકાઈ જશે. જોઈ રહ્યા છો મિત્રો કે ધીમી આંચ ઉપર જેમ પ્યુરી આપણે શેકી રહ્યા છે તેમ તેમાંથી તેલ છૂટું પડતું જોવા મળશે.
આમ પ્યુરીમાંથી તેલ છૂટું પડશે અને તે પ્યુરીનો કલર સરસ રીતે બદલાઈ જશે. આમ પ્યુરી શેકાઈને લાલાશ પડતી જોવા મળશે. આમ પ્યુરીને સરસ રીતે શેકાઈ ગયા બાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે પ્યુરીને સરસ રીતે હલાવી લઈશું. હવે આપણે પ્યુરીમાં જરૂરી એવા મસાલા એડ કરી લઈશું, જેમાં હું હવે પટની મરચું, ધાણા જીરું પાવડર, કુમઠી મરચું, હળદર અને ગરમ મસાલો એક બાઉલમાં કાઢી લઈશ અને સ્વાદ અનુસાર હું તેમાં પ્યુરીમાં એડ કરીશ. આમ પ્યુરીમાં આપણે મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. જોઈ રહ્યા છો મિત્રો કે પ્યુરી સરસ જાડી અને ઘટ્ટ થઈ ગઈ છે અને હવે મસાલો આપણે તેમાં એડ કરીને થોડી વાર આપણે તેને શેકાવા દેવાનો છે. સરસ રીતે મસાલો શેકાઈ ગઈ ત્યાં સુધી આપણે તેને હલાવીશું. હવે મિત્રો, આપણે પ્યુરીની અંદર જેમ પનીરનું છીણ હતું તેને આપણે એડ કરી લઈશું. આમ પનીરનું છીણને એડ કરીને પ્યુરીમાં સરસ રીતે આપણે તેને હલાવીશું અને સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. તમે જોઈ રહ્યા છો મિત્રો કે પનીર સરસ રીતે પ્યુરીની અંદર મિક્સ થઈ ગયું છે. હવે મિત્રો, પનીરને સરસ રીતે હલાવી લઈશું અને તેને થોડીવાર શેકાવા દઈને હવે આપણે કટ કરેલી પાલકને તેમાં એડ કરી લઈશું. હવે પાલકને ધીરે ધીરે આપણે તેમાં સરસ રીતે મિક્સ કરી દેવાની છે. જોઈ રહ્યા છો મિત્રો તમે કે પાલક સરસ રીતે ગ્રેવી અને પનીરની અંદર સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. આમ સરસ રીતે આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એક બાઉલ જેટલું પાણી તેમાં એડ કરવાનું છે અને તેને પાણીમાં સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, જેથી પાલકની સબ્જી સરસ રીતે બની જાય. હવે આપણે તેને સરસ રીતે હલાવીશું, મિક્સ કરીશું.
જોઈ રહ્યા છો મિત્રો, સરસ રીતે પાણીમાં પાલકની સબ્જી સરસ રીતે મિશ્ર થઈ ગઈ છે. હવે આપણે તેને દસ પંદર મિનિટ સરસ રીતે ધીમી આંચ ઉપર થવા દઈશું. દસ પંદર મિનિટ બાદ તમે જોતા સરસ રીતે આપણી પાલક પનીરની સબ્જી સ્વાદિષ્ટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, પાલક પનીરની સબ્જી સરસ રીતે આપણી બની ગઈ છે. હવે આપણે તેને સરસ પરોઠા કે કુલચા સાથે તેને આપણે સરસ રીતે સર્વ કરીશું. જો તમને મારો પાલક પનીરનો વીડિયો ગમ્યો હોય તો તમે તેને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો.